થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે જામનગર જિલ્લા પોલીસ સંપૂર્ણ રીતે સજ્જ થઈ ગઈ છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર રવિ મોહનના સીધા માર્ગદર્શન હેઠળ ચાર ડીવાયએસપી, ચોવીસ પીઆઈ અને પાંત્રીસ પીએસઆઈ સહિત સાતસો પોલીસ કર્મચારીઓનો કાફલો સુરક્ષામાં તૈનાત રહેશે. ખાસ કરીને દારૂની બદીને રોકવા માટે પોલીસે પણ બ્રેથ એનેલાઇઝર અને બસો છ જેટલા બોડી વોર્ન કેમેરા સાથે ફિલ્ડમાં ઉતરવાની તૈયારી કરી છે. જિલ્લાના આઠ મુખ્ય એન્ટ્રી પોઈન્ટ્સ પર ચેકપોસ્ટ કાર્યરત કરી નાકાબંધી કરવામાં આવી છે. મહિલાઓની સુરક્ષા માટે સી ટીમ અને એન્ટી રોમિયો સ્ક્વોડ સતત પેટ્રોલિંગમાં રહેશે. આ ઉપરાંત એકસો સાડત્રીસ જેટલા વાહનો પોલીસ યુનિટ દ્વારા જિલ્લાભરમાં સઘન પેટ્રોલિંગ કરવામાં આવશે.
જામનગર જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણી શાંતિમય માહોલમાં લોકો ઉત્સાહથી કરી શકે એના માટે જામનગર જિલ્લા પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવેલા છે, જેમાં જે ગુનાહિત ઇતિહાસવાળા જે ઇસમો છે, જે સોશિયલ મીડિયામાં ઉલ્ટા પોસ્ટ કરે છે, એના માટે ખાસ તકેદારી અમારી special branch, local police station, સાયબરની teams દ્વારા રાખવામાં આવે છે. આ સિવાય બંદોબસ્તના ભાગરૂપે જિલ્લામાં આંતર જિલ્લાની આઠ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવેલી છે. ત્યાં સઘન વાહન ચેકિંગ ચાલુ કરી દેવામાં આવી છે ઘણા દિવસોથી. સાથે સાથ સાતસો જેટલા પોલીસ અધિકારી, કર્મચારી અને સ્ટાફ દ્વારા ડેલી પેટ્રોલિંગમાં અને વાહન ચેકિંગમાં જે આપને માહિતી આપવામાં આવેલી છે, પ્રોહિબિશનના કેસો, એમવી એક્ટ એકસો પિચ્યાસી જે પીધેલા ડ્રાઇવિંગના કેસો, હથિયારના કેસો અને ડાર્ક ફિલ્મના કેસો પણ કરવામાં આવેલા છે. સાથે સાથ એકત્રીસ ડિસેમ્બરના ભાગરૂપે જે બંદોબસ્ત રહેશે, તમામ પાસે બોડી વોર્ન કેમેરા, બ્રેથ એનાલાઇઝર્સથી પણ ચેકિંગ કરવામાં આવશે. સાથે સાથ ખાસ મહિલાઓ, બાળકોની સુરક્ષા માટે જાહેર જગ્યાઓમાં અમારી she teams, school કોલેજીસને નજદીક ત્યાં જ્યાં ઉજવણી થાય છે ત્યાં she teams, anti Romeo સ્ક્વોડ્સની પણ તૈનાતી યુનિફોર્મ સાથે સાથે ખાનગી કપડામાં પણ કરવામાં આવેલી છે. સાથે સાથ જે જ્યાં ઉજવણી થનાર છે અને અમારી ત્યાં લોકલ પોલીસ સ્ટેશન અને એલસીબી, એસઓજીની ટીમ નશાકારક પદાર્થોના વેપાર અથવા એના સેવન સાથે કોઈ એની પ્રવૃત્તિ ન થાય ત્યાં પણ એક્ટિવેટ કરવામાં આવેલી છે ટીમ્સ. અમારે ત્યાં જાહેર જનતાને કોઈ પણ પ્રકારની પોલીસ અથવા તંત્રની જરૂરત પડે એના માટે અમે લોકલ પોલીસ સ્ટેશનના નંબર, એકસો બાર નંબર અને સાયબર હેલ્પલાઇનનો પણ નંબર જાહેર કરવામાં આવેલા છે. અને મીડિયાના મિત્રો મારફત અમારી પણ એક રિક્વેસ્ટ છે કે બધા જાહેર જનતાને અમારા મેસેજ પહોંચે અને કોઈ પણ પોલીસની ક્યાં પણ જરૂરત થાય, ક્યાં કોઈ અસામાજિક તત્વ કોઈ હેરાનગતિ કરતા હોય તો તાત્કાલિક લોકલ પોલીસ સ્ટેશન અથવા એકસો બાર નંબરના સંપર્ક કરીને પોલીસની મદદ લઈ શકાય. ગઈકાલે જે અમારી ટીમને અમારી ડેલી ઘણા દિવસોથી પેટ્રોલિંગ ચાલે છે અને બે દિવસથી અમે ડ્રાઈવ અ, ઘણી ઇન્ટેન્સ કરી દીધી છે. ગઈકાલે પ્રોહિબિશનના એકસો પાસઠ કેસ કરવામાં આવેલા છે, જુગારના અઢાર કેસો, એમવી એક્ટ જે પીધેલા ડ્રાઇવિંગ છે એના બ્યાલીસ કેસો કરવામાં આવેલા છે, જીપી એક્ટ એકસો પાંત્રીસ જેમાં છરી અથવા કોઈ ઘાતક હથિયાર સાથે કોઈ ફરતા હોય એના નવ કેસો કરવામાં આવેલા છે. એમવી એક્ટ ડિટેન કરવામાં અમારે સત્તાવન વાહન ડિટેન કરવામાં આવેલા છે. ડાર્ક ફિલ્મ જે ફોર વ્હીલર્સમાં જે લોકો આપણે ડાર્ક ફિલ્મ લઈને ફરતા હોય એમાં અમે એકસો ઉન્નીસ કેસીસ કરવામાં આવેલા છે. આ સી- આ રીતે રોંગ સાઈડ જે ઓવર સ્પીડિંગ અથવા રોંગ સાઈડ જો ડ્રાઇવિંગ કરે છે, ધૂમ સ્પીડ બાઇકમાં ચલાવે છે, એમાં એકવીસ કેસો પણ કરવામાં આવેલા છે અને એ ડ્રાઈવ નેક્સ્ટ બે દિવસોમાં પણ ઇન્ટેન્સિવલી ચાલુ રહેશે. અત્યાર સુધી અમારે પાસ પાંચથી છ જગ્યાની માહિતી અથવા પરમિશન લેવામાં આવેલી છે. ત્યાં અન્ય આયોજકો સાથે મિટિંગ પણ કરવામાં આવેલી છે, તો ત્યાં કોઈ પ્રકારની અ, આયોજકોને પણ ચેતવણી આપવામાં આવી છે, કોઈ પ્રકારની નશાકારક પદાર્થના સેવન અથવા એના અ, જોડાયેલા કોઈ લોકો આમાં અને કોઈ માહિતી હોય તો તાત્કાલિક પોલીસને પણ જાણ કરે. કોસ્ટલ જિલ્લાના અ, અ, ની તરીકે અમારી જો એસઓજીની ટીમ્સ અને બેડી મરીન પોલીસ સ્ટેશનની ટીમ્સ હોય છે ત્યાં પેટ્રોલિંગમાં રહે જ છે. એને સાથે અમારી જે લેન્ડિંગ પોઈન્ટ છે ત્યાં પણ અમારા બંદોબસ્ત એસઆરડી ત્યાં હોય જ છે. એને પણ ઇન્ટેન્સિવલી પેટ્રોલિંગ કરવામાં અ, અને પેટ્રોલિંગમાં રહેવા માટે સૂચના કરી છે. અ, પોલીસ વડા તરીકે મારી જામનગર જિલ્લાના પ્રજાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને આપ કાયદાના અ, અમલ કરશો અને કોઈ પણ અ, અપરાધી અથવા કોઈ પણ અસામાજિક તત્વ આપને હેરાન કરે અથવા આપને ધ્યાન ઉપર આવે તો અ, અમે તાત્કાલિક એકસો બાર નંબર ઉપર અથવા કોઈ પણ પોલીસ ડિપાર્ટમેન્ટની કચેરી, એસડીપીઓ ઓફિસ, એસપી ઓફિસમાં અ, તાત્કાલિક સંપર્ક કરવા અમારી પણ વિનંતી છે.